એટલે ખાલી એક જ વસ્તુ હોય, ખાવું પીવું હું, ખાવું પીવું હું, ખાવું પીવું હું, બસ.
ગાઈસ, હવે આપણે તમે જોઈ શકો છો, હું પાછો બહાર નીકળી ગયો છું. આઝાદ થઈ ગયા, આઝાદ પંછી જેમ હું આઝાદ થયો હું સ્ટોરમાંથી, કેમ કે મને એક કલાક મળી છે.
એટલે દુનિયામાં હારા માણસ છે, ખાલી ગોતતા આવડવા જોઈએ. અને આ બધા કોણ છે? તો હેલો ગાઈસ, કેમ છે? મજામાં મજામાં જ છો? નહીં હોય તો હવે થઈ જાવ. તો હવે આપણે નીંદરમાંથી સીધા ઉઠીને વ્લોગ ચાલુ કરી દીધો છે ને આપણે કાલ નાઇટની શિફ્ટ હતી અને આજે આપણે કેટલા વાગે ખબર? આપણે નવ વાગે ઉઠ્યા છીએ. નવ વાગે ઉઠ્યા છે અને સીધો વ્લોગ ચાલુ કર્યો છે. હજી મોટું નથી ધોયું. હવે સીધો હું નીચે જઈને પહેલાં મોટું બોટું ધોઈ નાસ્તો કરી અને પાછો વ્લોગ ચાલુ કરીશ. અને આજે પાછો સમીર ભેગો લાગશે તો આપણે ડિલિવરી કરવા હોઈ જાઉં, કેમ કે હવે મજા આવે છે. તો હવે પાંચથી બેમાં એ જ મજા છે. આપણે આરામ જ કરશું, પાછા પિક્ચર વિક્ચર જોવું. તો હાલો હવે આપણે નીચે જાય, મોટું મોટું ધોઈએ, થોડોક આપણા લુક સુધાર લે. તો હાલો. તો ગાઈઝ, આ પહેલાં તો આપણે સવારે વ્લોગ ચાલુ કર્યો હતો અને હવે આપણે પાછા મારી જિંદગીમાં હમણાં પાંચથી બેની જ્યારે શીપ આવે એટલે ખાલી એક જ વસ્તુ હોય, ખાવું પીવું હું, ખાવું પીવું હું, ખાવું પીવું હું, બસ. એટલે સૌથી પહેલાં હું ખાઈ ગયો હતો, ખાઈ લીધું હતું, પી લીધું હતું ને પછી પાછો આવી અને બપોરે ખાઈ પીને પાછો ઊઈ ગયો હતો. અને પાછો હવે કામે જઈશ અને પાછો થોડોક રાખી લઈશ, પાછો ખાઈ પીશ, પાછો આવીને ઊઈ જઈશ, પાછો સવારે ઉઠીશ, પાછો સવારે ખાઈ પીશ અને પાછો સવારે બપોરે પાછો ખાઈ પીને પાછો ઊઈ જઈશ. એટલે આ આપણું આ દિનચર્યા રોજની પાંચથી બેમાં પાંચથી બેમાં આ જ દિનચર્યા હોય છે. તો હવે સીધું કાંઈ નથી કર્યું, હવે હું ખાઈ પી નહીં, હવે ઉઠી ગયો છું એટલે સીધો હવે નાસ્તો કરીએ. આ જો ખાવા પીવાનું તો હોય જ ને, હવે હું નાસ્તો કરી, હવે હું નાસ્તો કરીને પછી હું પાછો જઈશ સ્ટોરે અને સ્ટોરે પછી સમીર ભેગો હું જઈશ. તો હાલ હવે હું તૈયાર થઈ જાઉં અને જઈએ આપણે. તો ગાઈઝ, આપણે તૈયાર થઈ ગયા છે, જો કપડાં બપડા બદલી લીધા અને દફતર માથે આ રાખી લીધો દફતર. તો હવે આપણે જઈએ સ્ટોર ઉપર ને હાલો હવે જઈએ હવે આપણે કામ કરવા. તો હાલો હવે. તો ગાઈઝ, આપણે કામે આવી ગયા છીએ અને આજે આપણે થોડીક તકલીફ પડવાની છે, કેમ કે આજે આપણે અહીંયા જ હોવું પડશે, કેમ કે પુટિંગમાં આ બધા પુટિંગ હરખું કરતા નથી પહાડી આવું, એટલે આપણે અહીંયા હોવું પડશે અને સવારે છ વાગ્યાની પારી થઈ જાય આપણી. એટલે આપણે તમને આજે આપણું સ્ટ્રગલ તમને બતાડીશ. તો આજે આપણે અહીંયા રહેવાનું છે, એના પહેલાં સમીર ભેગા આપણે ડિલિવરી કરવા જાઉં. તો હાલો આપણે કામ કરીએ, પછી તમને વાત કરીએ. ગાઈઝ, આપણા નસીબ હારા છે. ઓલું આપણું પ્લેન હતું રાતે બે વાગે સુધી રોકાવાનું, ઓલું સવારે સીધું આવવાનું એવું નથી, એટલે આપણા નસીબ હારા કરી ગયા છે. અને આપણે ટિફિન ખોલીએ અને બતાડી શું છે આજે. તો ગાઈઝ, રોટલી, ઉપરથી કુરકુરા અને આપણે આ છે કઠોળનું શાક. તો હવે આપણે શાક બાકને ખાઈ લઈએ અને આપણે જમી લઈએ અને પછી આપણે જઈએ બહાર.
ગાઈસ, હવે આપણે તમે જોઈ શકો છો, હું પાછો બહાર નીકળી ગયો છું. આઝાદ થઈ ગયા, આઝાદ પંછી જેમ હું આઝાદ થયો હું સ્ટોરમાંથી, કેમ કે મને એક કલાક મળી છે.
તો એક કલાકમાં હવે મેં સમીર ભેગો જો આ ગાડી હલાવે છે, તો સમીર ભેગો આપણે ઓર્ડર કરવા જાઉં અને ઓર્ડરમાં કઈ બે વસ્તુ છે ને, ઓર્ડર ક્યાં છે સમલા?
જય શ્રી.
જયશ્રી ટોકી બાજુનો ઓર્ડર છે, એટલે ઓર્ડર પતાવી પછી આપણા આસિસ્ટન્ટ મેનેજરને જવું છે સાડા નવ વાગે, એટલે આપણે એની એની જગ્યાએ હવે આપણે બેસી. એટલે હવે સાડા નવ સુધી આપણે સમીર ભેગા રહેવું ને પછી આપણે સ્ટોરમાં આવી જવું, કેમ કે આપણે આપણા વગર સ્ટોર હાલતું નથી. જોયું ને આમ નજીરભાઈ હો, કહી દે સમીર, આમ આપણા વગર કઈ હાલતું જ નથી આમ સ્ટોરમાં. આ સ્ટોર જુનાગઢમાં આપણું આટલું જ હાલે.
भाई साहब थोड़ा ज्यादा नहीं होना, थोड़ा ज्यादा नहीं होना।
હે હા, થોડું વધી ગયું. હાલો હવે આપણે જઈએ અને ઓર્ડર બોર્ડર લઈએ અને સીધા પાછા આવીએ.
અને પછી મજા આવશે. હાલો તો ગાઈસ, આપણે ઓર્ડર પતાવી દીધો છે. એ યાર કસ્ટમર બિચારો બહુ સારો માણસ હતો. સમીરભાઈ કાંઈ નહીં તો એ છો- સમીરે કીધું કે લાવો, એ કે એક રૂપિયો છૂટો, કે મારે પાસે છૂટા નથી, કે નવ રૂપિયા જાતા કરી દીધા. કેવો હોય છે માણસ! એટલે દુનિયામાં હારા માણસ છે, ખાલી ગોતતા આવડવા જોઈએ. અને આ બધા કોણ છે? આ બધા જાત્રા કરીને જાય છે, જાત્રા કરીને જાય છે બધા. એટલે દુનિયામાં હારા માણસ છે, તમારે ખાલી ગોતતા આવડવા જોઈએ. અને સમીરનો ફાયદો થઈ ગયો છે નવ રૂપિયાનો. આ બધાને તકલીફ કેટલી પડતી છે. અને હવે આપણે જાય છે સ્ટોરે પાછા, કેમ કે આ આપણા વગર હાલતું નથી. તો હાલો ગાઈસ, આપણે સ્ટોરે જઈએ અને અંદર કરીએ આ વાતો.
તો ગાઈઝ, આપણે સ્ટોરમાં આવ્યા એને ઘણી ટાઈમ થઈ ગયો ને દોઢ વાગુ આવી ગયા છે અને હવે દોઢ વાગ્યા છે. હવે આપણે અડધી કલાક કાઢીને હવે આપણે ઘરે જવાના છે. તો અડધી કલાક નીકળે એટલે સારું, કેમ કે આજે મારા પગ દુખી ગયા છે. તો આપણે અડધી કલાક નીકાળીએ ગમે એમ. તો ગાઈઝ, આપણે પાછા ઘરે આવી ગયા છીએ અને હવે વ્લોગ પૂરો કરીએ અને આપણી ગાડી રાખી દીધી છે અને મળીએ એક નવા બ્લોગમાં. હાલો.